જૂનાગઢમાં વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સંતાનને દાંડિયા ક્લાસમાં મોકલતા પહેલા વિચારજો, કારણ કે દાંડિયા ક્લાસમાં જતી યુવતીઓ સાથે અભદ્ર વર્તનની ઘટના સામે આવી છે. જૂનાગઢ શહેરના ખલીલપુર રોડ પર એક ઘટના બની છે કે જ્યાં દાંડિયા ક્લાસમાંથી પરત ફરતી બે યુવતીઓ સાથે ત્રણ શખ્સો દ્વારા છેડતી કરવામાં આવી હતી. આ યુવતીઓના પાછળ બાઇક લઈ અને જતા આ ત્રણ યુવકો દ્વારા છેડતી કરવામાં આવી અને અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું. ઘટનાના પગલે યુવતી દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ત્રણમાંથી એક સગીર હોવાનું સામે આવ્યું છે. બી ડિવિઝન પોલીસે શેફાઝ અમીરાણી સુમરા અને શાકિર ખમીરાણી નામના બંને શખ્સોને ઝડપીને વધુ પૂછપરછ હાથ ધરી છે. જ્યારે દાંડિયા ક્લાસીસ શરૂ થયા છે ત્યારે આ શખ્સો દ્વારા યુવતીઓને ટાર્ગેટ બનાવવામાં આવતી હોય છે, જ્યારે પોલીસ દ્વારા હવે આ છેડતી કરનાર બંને શખ્સો સામે કાર્યવાહી શરૂ કરી છે.
તમારું નામ શું?
મારું નામ તુષાર સુંદરવા છે. મારા ખલીપુર રોડ ગોલ્ડન ફાર્મમાં સૈયર દાંડિયા ક્લાસ નામના ક્લાસ ચાલે છે. અમારા ક્લાસની બે સ્ટુડન્ટ આજે ક્લાસની બહાર બેઠી હતી અને ત્રણ અજાણ્યા શખ્સ નીકળ્યા અને તેની વચ્ચે કંઈક બબાલ થઈ અને પછી પીસીઆરને એને જાણ કરી, પોલીસવાળા આવ્યા, છોકરાને લઈ ગયા અને પોલીસ ફરિયાદ કરી. આખી મેટરમાં અમને એ જાણવા મળ્યું કે કંઈક છોકરાએ આ બે અમારી સ્ટુડન્ટ સાથે કંઈક અભદ્ર વર્તન કર્યું હતું. એ પછી પોલીસવાળાએ અમને ખૂબ સપોર્ટ કર્યો. એને એમ કીધું કે તમારે જ્યારે જરૂર પડે ત્યારે અમને ફોન કરજો, અમે આવશું.